ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે અને સ્વાભાવિક રીતે આપણને બધાને ખબર જ છે કે ગુજરાતમાં ક્યાંય દારૂ મળતો નથી એવું સરકારી તંત્ર અને પોલીસ તંત્ર દાવો કરે છે. ત્યારે rajkot જિલ્લો પણ ગુજરાતમાં જ આવે છે, એટલે સ્વાભાવિક આ જે કડક દારૂબંધીની અમલવારી છે એ rajkot જિલ્લાને પણ લાગુ પડે છે. ત્યારે રાજકોટમાં એક એવો વિડીયો સામે આવ્યો છે કે જે રાજકોટમાં દારૂબંધીની અમલવારી કેટલી કડક છે એની સાક્ષી પૂરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. આપ જે અત્યારે સ્ક્રીન પર વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો કોઈ રાજસ્થાનના વિસ્તારનો નથી, પરંતુ આપણા રાજકોટના રૈયા ટેલિફોન એક્સચેન્જનો છે, જેમાં એક ભાઈ દારૂ પી અને ધમાલ મચાવી રહ્યા છે, રસ્તા પર આરામ ફરમાવી રહ્યા છે. તમે જુઓ કે બધા વાહન ચાલકો ત્યાં જોતા જોતા પસાર થઈ રહ્યા છે કે આ ભાઈએ કેટલી હદે દારૂનો નશો કર્યો છે કે એમને ખુદને ભાન નથી કે તે રસ્તા પર મોટા મોટા વાહનોની વચ્ચે આરામ ફરમાવી રહ્યા છે. ખુદ આરએમસીની જે સિટી બસ છે તેને આડે આ ભાઈ સૂઈ ગયા છે તેવું વિડીયોમાં સ્પષ્ટ નજરે પડી રહ્યું છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે જો આટલી બધી દારૂની કડક અમલવારી છે તો કઈ રીતે આ ભાઈ નશો કરીને આવી રીતે રસ્તા પર આરામ ફરમાવી રહ્યા છે? અથવા તો એનો અર્થ એવો થાય છે કે એટલી બધી સરસ વ્યવસ્થા દારૂ વેચવાની ગોઠવવામાં આવી છે કે દારૂ ક્યાંથી આવે છે એ પણ કોઈને ખબર નથી પડતી, દારૂ કોણ વેચે છે, ક્યાં ક્યાં દારૂ વેચાય છે એ પણ કોઈને ખબર નથી પડતી. પણ કમનસીબે આવા લોકો દારૂ પીને જ્યારે આવી રીતે બહાર આવી જાય છે, ધમાલ કરે છે, ત્યારે એ વાત લીક થઈ જાય છે કે ખરેખર ગુજરાતમાં દારૂબંધી નથી. બીજી વાત અહીંયા એ પણ છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ છે એ દારૂ પીને આવી રીતે ધમાલ મચાવતો હોય અથવા તો કોઈ સ્ટન્ટ કરતો હોય ત્યારે પોલીસ તેને પકડી અને વિડીયો બનાવડાવે છે માફીનો. ખૂબ સારી બાબત છે, આફ્ટર બિફોરના વિડીયો આવે, બધાને ગમે કે પોલીસની જોરદાર કામગીરી છે, પોલીસ કાંઈ પણ ચલવી લેવાના મૂડમાં નથી. પરંતુ આ જ પોલીસ આટલા બધા વિડીયો સામે આવતા હોય છે કે જે નશો કરી અને ધમાલ મચાવતા હોય, તો શા માટે બુટલેગરો સુધી આ પોલીસ નથી પહોંચતી? શું બુટલેગરો છે તે રેગ્યુલર પોલીસના હપ્તા પહોંચાડે છે, અથવા તો કેવી એવી સાંઠગાંઠ છે કે આટલા બધા પુરાવાઓ નજર સામે છે કે દારૂ પીને લોકો સરા જાહેર છે તે ધમાલ મચાવતા હોય છે, છતાં પણ એ બુટલેગરો સાથેનો કોઈ વિડીયો ક્યારેય પણ પોલીસનો નથી આવતો? અને દારૂબંધીની અમલવારી જો ગાંધીના ગુજરાતમાં હોય તો માત્ર ને માત્ર લોકોની સલામતી માટે છે એવો દાવો કરવામાં આવે છે. અનેક રાજકીય નેતાઓ પણ નિવેદનો કરી ચૂક્યા છે કે ગુજરાતમાંથી દારૂબંધી હટવી જોઈએ, છતાં પણ તે નથી હટાવવામાં આવતી. તો ખરેખર આ દારૂબંધી એટલા માટે નથી હટાવવામાં આવતી કે બુટલેગરો પાસેથી મળતા હપ્તા બંધ થઈ જશે કે પછી સલામતી માટે નથી હટાવવામાં આવતી? એવા પ્રશ્નો આ વિડીયો મારફત અત્યારે લોકોને થઈ રહ્યા છે. તો આ વિડીયોને લઈને તમારું શું માનવું છે અને ગુજરાતમાં અને રાજકોટમાં દારૂબંધીની અમલવારી કેટલી કડક છે તે બાબતે કમેન્ટમાં જરૂરથી જણાવજો.